અરે મહાદેવ મહાદેવ ભાઈ, મહાદેવ.
મહાદેવ. મહાદેવ મહાદેવ. ગંગે હર નર્મદે હર જટા શંકરે હર હર.
લીકેજ બોય. જય દશરામ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો અત્યારે આપણે આવી ગયા જામજોધપુર બસ સ્ટેન્ડે અને આ બધી પરજા જો બસમાં હેઠી ઉતરીને મંડી રખડવા. તો આજે પેપર છે, તો ચાલો જઈએ અને મળીએ આગળ. બસમાં પૂગી ગયા છે અહીંયા અને ટાઈટ પડે ભાઈ, કેવી પડે? ઘટે નહીં, ઘટે નહીં, કલેજા કલેજા થાય હવામાં. મિત્રો, પેપર છે આજે, તો ત્યાં જવાનું છે. ટાઈટની મજા ના આવે, આમ કાશ્મીર જેવી ટાઈટ પડે હવામાં ફૂલ. એમાં ગાડી લઈને આવી ત્યારે તો ભૂકા કાઢી નાખે. તો ચાલો જઈએ અને હવે મળીએ આગળ. હે હા, કોલેજે, બીજે નહીં. અત્યારમાં શિક્ષણ નથી જાઉં ફરવા ભાઈ. પછી હમણાં ઓલો છે ને પ્રોગ્રામ, તેથી જાય, ટેન્શન ના લે. હા, હાલો મિત્રો, મળીએ. કોલેજે પૂગી ગયા છે અહીંયા અને જો આ બધા વાંચે છે.
અરે મહાદેવ.
મહાદેવ ભાઈ, મહાદેવ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. અરે પણ વિનય સાહેબ, મજામાં? મહાદેવ મહાદેવ મહાદેવ. સાહેબ, એ સાહેબ.
હા ભાઈ, બોલો બોલો.
રામભાઈ ને મહાદેવ મહાદેવ મહાદેવ
મહાદેવ. મહાદેવ.
મહાદેવ મહાદેવ. શું છે ભાઈ વાંચવાનું? કે કેજો અમને, એમ તો વાસીને આવ્યા અહીં. હાલો મિત્રો, મળીએ હવે પછી, આ થોડુંક વાસી લઈએ. મિત્રો, આપણે જામજોધપુર બસ સ્ટેન્ડ પાસે પૂગી ગયા છે અહીંયા. અને હા ભાઈ, બોલો.
હવે કઈ નહીં.
હવે કઈ નહીં, વાંધો નહીં. હાલો કીધા કીધા પેપર કેવું ગયું?
જોરદાર પેપર.
ફાઇનલ?
ફાઇનલ.
તો બધાયમાં 80 ઉપર?
બધા 80 ઉપર.
80 માર્ક નું પેપર નથી, 50 માર્ક નું હોય ને?
50 માર્ક.
હા, 50 નું જ હોય. તો હાલો મિત્રો, હવે થોડીક પછી મળીએ. મિત્રો, આપણો ભાઈબંધ આવી ગયો છે ફાટી ધોળી ધોળી. કેવા જોયા?
ઘટે નહીં, પૂછમાં વાત પૂછમાં કેમ.
એક ભાઈબંધ આના ભેગો હતો ને, એની બસ વહી જતી હતી, માટે કે ફૂલ ધોઈડા કે પાણી લીધું કે. હા, આપણું બસ સ્ટેશન છે અને હવે બસ આપણે કઈ આવતીએ?
5 કેજી 12:30.
તો હજી 25 મિનિટ બેસવાનું છે, તો પછી થોડીક વાર હજી બેઠા અને પછી મળીએ તમને.
12 5.
એ આ શું ભીનું કર્યું? વરસાદ થયો?
ના ભાઈ ના.
તો?
આને ખબર.
બસ ધોવરાવીએ. બરોબર છે, બરોબર હે ભાઈ.
સાફ કર.
એ બે હું બધા પહેરને.
પગાર કેનો? આને સાફ કરી નાખ્યો, હવે બેહી ગયા.
ઈ તો સાપે જ હતી.
સુકાઈ જાય, સુકાઈ જાય, વાંધો નહીં. ચલતા હે, ચલતા હે. બસ ધોવરાવા મોકલી હતી ને એટલે અડધી કલાક મોડી છે. મારવા પૂગ્યા ઈ. ભાઈ, કઈ બોલવા માંગશો? પેપર નથી તમારે હવે? બોલો તો હુઈ ગયો લાગે. આને ફોન કીનો ફોન હતો ભાઈ? હાઈકોર્ટ માંથી ફોન હતો એટલે સમજી ગયા. હાઈકોર્ટ માંથી હતો ને એટલે સમજો, પિતાશ્રી નો બાપ કા બોલતા ગયા. એવું હતું, એવું હતું ને. હું આવ્યો ઓય, હું તો ભાણવારી આ ક્યાં બોલવા માંડ્યો અટાણે. હાલો મિત્રો, હવે છે ને મળીએ આગળ બસ સ્ટેન્ડ. ક્યાં? હા, ઘર ભેગી ના થાવું જો હે ને. આજ તો એક તો મોડું કરી દીધું બૈસી તારે. હાલો મળીએ.
The next day.
મિત્રો, બીજો દી થઈ ગયો અને આપણે પાછા કોલેજે આવી ગયા અહીં. અને ભાઈ ના અહીંયા આપણા હાટુ સ્પેશિયલ ટાઈટ નો ભઠ્ઠો બઠ્ઠો કરી રાખ્યો. અને સુવિધા જોવો, વાસવાનું અને શું કરવાનું, તાપવાનું.
તાપવાનું બે કામ કરવાનું.
હાથમાં શું થયું?
હાથમાં પડી ગયો તો.
ધીમા ગાડા હાંકતા હોય તો કા ભાઈ, બરોબર ને? મિત્રો, હવે થોડુંક વાસી લઈએ અને મળીએ પછી.
તારે વાંચવું નથી? હર હર મહાદેવ ગંગે હર નર્મદે હર જટા શંકરે હર હર મહાદેવ હર.
वाह क्या सीन है, वाह क्या सीन है।
હમણાં હતું નહીં બધું છે ને, પેપર પૂરી થવાની ખુશીમાં બધા ભગવાનના નામ લેતા હતા. કા ભાઈ?
Yeah bro.
Yes. હાલો, હવે છે ને વાંચવાનું બહુ જાજુ બાકી નથી, પણ થોડું થોડું સેજ રિવિઝન કરી લઈએ અને મળીએ તમને આગળ પછી. મિત્રો, આ બધાય વાંચે તમે જો, અને ઈ ભાઈ છે ને મોબાઈલમાં બે મંડાણા. જો જો અહીંયા ચાલુ છે વાંચવાનું અને ઈ ભાઈ મોબાઈલમાં મંડાણા. હમણાં 15-20 મિનિટમાં પેપર છે અને ચાલુ જઈએ અને થોડીક વાર પછી પેપર દઈને પછી પાછા મળીએ.
तो नहीं होता है।
તો મિત્રો, જામજોધપુર બસ સ્ટેન્ડ આપણે આવી ગયા છીએ. આ બસ સ્ટેન્ડ છે. પેપર પૂરા જો.
એ પછી મારું ભાઈ ના પેપર પૂરો.
તમારે ના હોય એવું કઈ?
અમારે એવું વાત છે.
આવે વાર છે કે ઓન the way.
આવે Phone તમે નહીં આવે.
તો
સ્પીડ થોડી માપમાં 10 ની સ્પીડ મારી. તમારે સ્પીડ વધારે.
અમારે સ્પીડ વધારે હતી કે અમારી સિસ્ટમ કેવી હતી, પેલા વેકેશન પછી પરીક્ષા. તમારે એમ કઈ હોય કે
અમારે વેકેશન આવી એટલે ડાયરેક્ટ પરીક્ષા.
ડાયરેક્ટ પરીક્ષા હોય? સરસ સરસ. લ્યો, તો હવે ક્યાં ઓલો દિવસ હતો એ તારા ભેગો રવ્યો?
એ મારે ભેગું નતું આવે પછી જોયું ક્યાં આવે.
વાંધો નહીં, હાલો મિત્રો, મળીએ પછી. ક્યાંથી આવી ગયો હે? મજામાં ભાઈ?
બસ એવરીથિંગ is okay.
તો વાંધો નહીં.
ભલે હાલો ભાઈ, અમારી બસ આવી ગઈ છે.
બસ નીકળવું.
બસ નીકળવું, કાલ મળીએ.
હાલ બસમાં મારે આમ તો આવવાનું, પણ આજ હવે નથી આવવું, તમે જઈ આવો. બસ આવી ગઈ જાને,
હાલો બસ ભાઈ, નીકળવું જ છે હમણાં.
એટલે વાંધો નહીં, તો આવી ગયો, અમે નીકળી.
કઈ વાંધો નહીં, સારું હાલો
ઓલો દીક્ષિત્યો ક્યાં? ઓલો દીક્ષિત્યો કાં નામે ભૂલાઈ જાય એલા.
ભૌતિક બેને.
ભૌતિકિયા ભાઈ, જવા દે ભાઈ. હા મિત્રો, હાલો આવજો. બોલો જુબા કેસરી દાને દાને મેં.
રાહુલભાઈ, રાહુલભાઈ.
રાહુલભાઈ આવ્યા ભાઈ, તમે રહેવા દ્યો ભાઈ, એ પછી તું સમજ છું ને. મિત્રો, આપણે આજ બસમાં નથી જવાનું, આપણે જ અહીંયા જામજોધપુરમાં રોકાઈ જવાનું છે, એટલે ચાલો જઈએ.
Nothing, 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 nothing.
હા છે, અમને ખબર છે, અહીંનાથી મૂંઘો છે.
અહીંયા જોવા જેવું.
હા બોલ.
અહીંયા આવે.
આ લીકેજ કેમ છે બસ?
લીકેજ બોલ.
જો આ બસ લીકેજ જ છે જો.
હવે ઈ હવે બસ ને ધોઈને આવ્યા એટલે.
એ જાડા થઈ ગયા, જાડા થઈ ગયા.
મિત્રો, આ બધે હું કેવું બોલે
આ વાગ્યા થઈ ગયા જો, બે નંબર જાડો વાગે. દેખાય દેખાય. આ વાગ્યા થઈ ગયા, જો થઈ ગયું. અને બે નંબર જવા કેવા વાગે.
એવું નથી, બસ સાફ સફાઈ કરીને આવી, ધોઈને આવ્યા છે બસ ને.
એવું ક્યાં
હું તો નથી આવવાનું, આજ રોકાઈ જવાનું.
બસ ધોઈને આવ્યા કે?
તો એમાં અમે જ જતું. સારું હાલ, તાર ડ્રાઈવર આવી ગયો ભાઈ, બીજું હું હાલ મળી હાલ.
સારું હે બ્રધર્સ, બ્રધર્સ, ભલે હાલ કાલ મળીએ.
A few moments later.
તો મિત્રો, આપણે આજે બનાવીને ઘરે જામજોધપુર રોકાઈ ગયા હતા અને આપણે ત્યાં બનાવી ફર્નિચરનું કામ કરીને સાઈડ જ્યાં હતી તે જોવા આવ્યા હતા, એ બધું અહીંયા ચાલુ હતું. અને હા, મેન વસ્તુ જે આ છે ને એ ટીવી રાખવા માટેનું છે. અને ભાઈ એનો સીન આવતો હોય જ્યારે બની જાય ને કમ્પ્લીટ લાઇટ બાઇટ ફિટિંગ થાય એટલે આમ જોરદાર સીન આવે.
આપણે અત્યારે યાર્ડે આવ્યા. યાર્ડે શું કરવા આવ્યા, શું લાગે તમને? આપણે અહીંયા પણ પટેલની એક છે ને સાઈડ હાલતી હતી, જોવા આવ્યા હતા કે ભાઈ કેવું કામકાજ શું છે, જરાક હું જોઈ તો સારું છે ને, ખબર પડે ને કંઈક નવી નવી. વાળ બાળ ને વિખાઈ ગયા છે પવનના, તો બહુ નહીં. તો ચાલો મળીએ. આપણે બનાવીને ઘરે આવતા રહીએ ને અત્યારે સાંજ પડવા આવી છે. તો આપણા ભાણેજ કેમ શાંતિથી બેઠો હવે? એમ હોય કઈ? હે? હાલો મિત્રો, મળીએ પછી નિરાતે. અત્યારે આપણે પટેલ ને આવી ગયા હતા ગામમાં પેટ પૂજા હતો કા પટેલ? તો હવે ઓર્ડર દીધો છે, બને છે ભુરજી ને એવું કંઈક હતું, પનીર બનીર એવું કંઈક બને, પછી પેટ પૂજા કરી લઈએ અને મળી જાય. તો મિત્રો, અત્યારે ઠંડી એવી પડે ને એમ થાય કે ઓલો ચૂલો છે ને, ચૂલા પાસે જઈને આમ ઊભી જાય ને, કાશ્મીરમાં કેવી ટાઈટ પડતી હોય એવી ટાઈટ પર ભૂકા કાઢી નાખે એવી છે. અત્યારે તમે જામજોધપુરનો માહોલ જો. બાકી ટાઈટમાં તમારે કેવી છે કોમેન્ટમાં કહી દો અને મળી આગળ.
One eternity later.
તો ફાઇનલી મિત્રો, આ જે આ ત્રીજો દી ચાલુ છે આ વ્લોગનો, અને આપણે જામજોધપુર બનાવીના ઘરે બેનના ઘરે હતા, ત્યાંથી આવતા રહ્યા છે અહીંયા. અને અત્યારે બે એક વાગે ઘરે પગ્યા, 1:45 બે થયા હતા. અને આ કલેજા એક તું કહેતો તો એક, એટલે એક ભાઈબંધ કહેતો હતો કે આ એક જ જગ્યાએ ઊભીને કેમ તું વ્લોગ બનાવી, જોજે મારા ભાઈ અસ્કરે જગ્યા બદલાવી નાખી છે. તો બીજી વાર ના કહેતો કે એને જગ્યાએ ઊભીને તું વ્લોગ બનાવીશો, એટલે કંઈ વાંધો નહીં મિત્રો, એ તો મસ્તી મજાક હાલતી હોય. એક ભાઈબંધ ભટકો તો એ કહેતો હતો કે તું એકને એક જગ્યાએ ઊભીને કેમ વ્લોગ બનાવે. હું પણ એક દી બોલ્યો તો મને પણ નથી ખબર કે હું એ જ જગ્યાએ ઊભીને કેમ વ્લોગ ચાલુ કરું છું. કંઈ વાંધો નહીં. અને હવે આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તમને જ આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.